ઓલવાયા બાદ વાટને બહાર ન ફેંકો. મિત્રો, આપણા હિન્દુ ધર્મમાં દરરોજ સવારે અને સાંજે દીવો પ્રગટાવવાનું ખૂબ જ મહત્વ છે. આમ કરવાથી વ્યક્તિને વિશેષ ફળ મળે છે, પરંતુ દીવો ઓલવાઈ ગયા બાદ વાટને તમે ફેંકી દો છો તો તમે આવી ભૂલ ન કરશો. તો ચાલો જાણીએ કે બળી ગયેલી વાટનો નાશ કઈ રીતે કરવો. એવું માનવામાં આવે છે કે બળી ગયેલી વાટને કચરામાં ફેંકી ના દેવી જોઈએ, પરંતુ તેમનો નાશ જમીનમાં દાટીને પણ તમે કરી શકો છો. જો આપના ઘરની નજીકમાં કોઈ નદી વહેતી હોય તો આ દીવાની બળેલી વાટને તમે નદીમાં પધરાવી શકો છો. તે ઉપરાંત આ પ્રયોગ પણ તમે કરી શકો છો કે તેના માટે 10 દિવસની બળેલી વાટોને એકઠી કરવી, ત્યાર પછી 11મા દિવસે તમામ બળેલી વાટોને એક કોળિયામાં મૂકી તેમાં 3 લવિંગ મૂકી સાથે કપૂરની ગોટી અને મૂકી તેને સળગાવો. ત્યાર પછીથી આ ધૂપને તમારા આખા ઘરમાં ફેરવો. આમ કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે અને નકારાત્મક ઉર્જા દૂર થશે. જય મા લક્ષ્મીજી.